પાવડે વાળા તમે જો, પાઘડી આ રીતની વાળા છે, બરાબર છે?
ઉશીંગાની જરૂર જ નહીં પડે.
ઉસીંગાની જરૂર નહીં પડે. બડા કુવાનું હોય ને, ખાટલું ગાડલું જોઈએ ને આપણે, તો ઉસીંગાની જરૂર નહીં પડે. આ નહીં તો ઉસીંગું બની જાય, હે ને?
અને એક દેગડા પોણી પર જાવ.
એવું?
હા, ના ના, એટલે એક બે દેગડા પોણી મય જ રહે.
એવું એમ ને? તો પહેલી વાર આ વાળ જોઈએ આપણે, બરાબર?
એવું. હા હા.
આ છે ગોપીભાઈની એમ કહેવાય કે પત્ની, એમની વાઈફ કહેવાય.
વાઈફ ગોપી ગીતા.
ગોપી ગીતા. તમે નામ તો આમ તો એમના પણ વીડિયો તમે ચાલે છે. પહેલાં તો બધાને જય સિયારામ, જય બજરંગબલી. તો હેલો મિત્રો, ના બરાબર, એ પણ ભૂલી જાવ, આવું થાય યાર.
YouTube channel.
બરાબર, મેં આટલો બધો બ્લોગ મળો. તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, બધા કેમ છો? બધા મજામાં હશે? બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો, વાગી ગયા છે આપણે સાંજના, સવારના નહીં, સાંજના 6 વાગવાની તૈયારી છે અને મેં આવી રહ્યો છું. તો ઘરે તો બ્લોગ બનાવવાનો હતો, પણ આપણા ગોપીરાજભાઈ ઘરે નહીં હોય એમ કરીને કંઈક બહાર ગયા છે એમના કંઈક અગત્ય કામથી, એટલે ના હોય એમ કરીને આપણે નહીં બનાવ્યું. કારણ કે તો ગોપીભાઈ નીકળ્યા ઘરે અને આવી ગયો છું મેં ગોપીરાજ ગોદલીને ઘેર. તમે કુવા કોઠાવાળી ટીમલી સાંભળી હશે ને, તો એ ફેવરેટ કલાકાર છે આપણા, મારા જીગરજાન દોસ્ત એવા ગોપીરાજ ગોદલી. તો એમના ઘરે આવ્યો છું મેં, બરાબર? અને ફર્સ્ટ વાર એમનું ઘર આપણે એમને ઘરે આવ્યો છું. એમ તો કાયમિક આવું, પણ આપણા બ્લોગમાં નહોતા આવ્યા. પણ ગોપીરાજભાઈ આપણા ચેનલ વિશે અને 2025 વિશે શું કહેવા માંગે છે, કેવો ધમાકો ઉડાડવાનો છે એ આપણે કે છે.
જોરદાર. તો જય માતાજી મિત્રો, હું છું આપણો સિંગર ગોપી બારિયા ગોદલી અને એવા મારા ખાસ મિત્ર ગુલાબભાઈ બારિયા આપણા ઘરે આવ્યા છે અને તમે બી આવજો અને 2025ની અંદર કંઈક નવું નવું લાવશું ટીમલી, અને સપોર્ટ કરતા રહેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને Ganesh Music ચેનલને તમે જોરદાર મસ્ત ચાલી છે અને હજુ સપોર્ટ કરતા રહો અને જેમ આગળ વધે તો એટલું તો મહેનત અમે કરીએ છીએ, તમે અમને આગળ વધારો. તો મિત્રો, તમારા માટે પણ અમે કંઈક નવું નવું લાવશું અને 2025ની અંદર કંઈક નવી ટીમલી લાવશું અમે, બરાબર? ધમાકાદાર. અને ગુલાબભાઈ કહી શકે.
તો મિત્રો, હવે તમને ખાસ જણાવવાનું કે ગોપીભાઈ એકલા નથી, એમની પત્ની પણ સાથે છે, ફેમિલી સાથે છે.
ફેમિલી.
અને એમના છોકરા છે, શું નામ છે ભાઈ?
આપણે જયરાજ, જયવીર અને જયમિની.
જયમિલી. આમ તો નામો ખાસ યાદ નહીં રે, પણ ખાલી લઈએ, બરાબર છે?
જયવીર.
તમને બતાવીએ.
ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, ઝેણા ઝેણા ટેણિયા.
જણા તો આ બાજુ આવો. આ છે ગોપીભાઈની એમ કહેવાય કે પત્ની, એમની વાઈફ કહેવાય.
વાઈફ ગોપી ગીતા.
ગોપી ગીતા. તમે નામ તો આમ તો એમના પણ વીડિયો તમે ચાલે છે. તો આવો ને યાર, અહીં યુટ્યુબમાં આવો ને થોડુંક. તો આપણી સમક્ષ કારણ કે ગીતા ભાભી નથી કે હું ગીતા બેન કહું છું, વાંધો નહીં. અમારા ખાસ જીગરજાન એવા દોસ્ત ગોપીરાજના વાઈફ કે ભાઈ કે ગીતાબેન, તો બે શબ્દ બોલી જો તમારા મોઢે યાર કંઈક પબ્લિકને. બોલો બોલો, વાંધો નહીં, સરવાય છે.
શરમાઈ જાય.
તો મિત્રો, આપણને પણ શરમ આવે, બરાબર? તો એમને શરમ આવે, કંઈ નહીં, આપણી વાઈફ પણ બોલતી નથી ને, શરમ તો આવે જ. તો ગોપીભાઈ એક ખાસ મસ્ત બોલ્યા, પણ એમને ઘરે એક વસ્તુ તમને બતાવું મેં જોરદાર. તો ગોપીભાઈ ધોળા ધોળા શું છે એ તમે જોજો, બરાબર?
ધોળા ધોળા જોઈ લો, જોઈ હા.
બન્યા રહેજો. આપણે શું નામ યાર?
અંગા સાપડા. રંગી
રંગીતભાઈ આપણા એક વિડીયોમાં આવ્યા છે, પણ અહીંયા નહીં કરતા એક આપણા ગોપીભાઈના કાકાનો તમે આ પહેલી વાર આપણા વિડીયોમાં આવે છે, તો એમના વાળ તમે જો. કાકા, કેવું, શું નામ તમારું?
હમણાં જ ને.
ગોકળભાઈ નાનાભાઈ.
હમણાં યાર ગોકળભાઈ રાણાભાઈ, તમે એમના માથા પર તમે વાળ જુઓ એકવાર અને કોમેન્ટ કરજો ભાઈ.
હા
ગોપીભાઈ ને ગોપીભાઈ તમારા કાકાને ખાસ હું ના ગોકળભાઈ.
હા, કાકા કાકા ગોકળભાઈ નાના ભાઈ.
તો મિત્રો, એમના વાળ તમે જોઈને તમને બીક લાગે એવું કામ યાર, બરાબર? આ હા, બતાવો છે, બતાવો છે.
બતાવી તમને ખોલીને.
આ ગોપીભાઈ એમના કાકા છે એટલે વાળ બતાવે છે.
એટલે
પાછો બાંધેલું પડે કે
જય માતાજી મિત્રો.
તો આ તો મરી જાય તો વિડીયો ફાવવા ને.
હા, એ મરી જમ ચાલ ફાળો બાકી.
અરે વાહ, અરે વાહ યાર, આટલા મોટા વાળ યાર તમે જુઓ, અને તમને ખોલીને બતાવ્યા, બરાબર છે? પહેલી વાર આપણા બ્લોગમાં તમે આજે તમારો વટ પડી જવાનો ભાઈ જોવામાં, બરાબર?
જો જો,
ગોપીભાઈ બે શબ્દ બોલી જો યાર તમે તમારા કાકા માટે. કેટલા વર્ષ થયા છે આ વાળને ને એવું તેવું બધી?
મને જ નહીં મેં ખબર હતી.
કાકા, આમ કેટલા વર્ષ થયા છે તમારે?
વરસ તો મારે તો લગભગ 70-71 ચાલતું છે.
હેઠ અડી જાય ને.
અને આ વાળ ત્યાંના જ?
બાલ તો ના એટલા બધા વહેલા નહીં, આ તો લગભગ
લે પકડ હો, મેં દરેક મય આવી ગયું ને.
ઓછામાં ઓછો
40 ખરા, 35 ખરી 40.
તો દોસ્તો, આટલા મોટા વાળા જિંદગી મેં પહેલી વાર મેં જોયા છે, બરાબર?
35, 40, 35ની ઉંમરે ખરા.
અને તમને પણ જો બતાવ્યા. બાકી આનાથી વિશે શું કહેવાય યાર. ગોકુળ કાકા લગભગ કેટલા વર્ષ આપણે 35-40 વર્ષ થઈ ગયા ને આ વાળના?
હા,
હા, એટલા ખરા.
35-40 વર્ષમાં આટલા લાંબા વાળ થયા, તો કદાચ આપણે રાખીએ તો આપણે તો ના થાય હમણાં, કારણ કે આ તો
નહીં થાય, નહીં થાય.
ના
આ સપના કહેવાય વસ્તુ, આ સપના કહેવાય. અને આને હાચવવું પણ ઘણી મુશ્કેલી છે. આટલા બધું આમ ઓલું શું કહેવાય, માથે બાંધીને ફરવાનું તાકાત ખરી કોઈની, બરાબર? અને કાકાની ઉંમર લગભગ હમણાં કેટલી થઈ?
હમણાં લગભગ 70 કે 71ની ચાલે.
70-71 વર્ષ થયા છે, બરાબર?
હા,
ઘણા એમ કે તમે મોટા વાળા કરે, તમે માતા નહીં આવતા કે.
અને આ તું તમે રાખો, ગોપીભાઈ પણ રાખવાના છે. ઓકે, તમે જોજો, આપણા ગોપીભાઈ પણ રાખવાના છે, એમના કાકા છે. આ કઈ નહીં, બને રહેજો, તમને કંઈક નવા નવા અંદાજમાં મેં વિડીયો બતાવ્યો.
લગભગ 15-16 વર્ષ મેં જોરદાર જોવાનું કામ કર્યું બધું.
જોવાનું કામ કર્યું ને તો
હા, પણ પાછળથી સારું કંઈક લફરું થયું એટલે મારું હારું.
એટલે બધું બાજી ઊંધી વળી ને,
હા, એમ થયું. બાકી બધું જોરદાર કામ કરતેલો.
બરાબર
15-16 વર્ષ ભાંગી કરીને રીતસરનું મોણું બોલાવીને બધું.
બરાબર. આ તમે પાઘડે વાળા, તમે જો પાઘડી આ રીતની વાળા છે, બરાબર છે.
ઉશીંગાની જરૂર નહીં પડે.
ઉસિંગાની જરૂર નહીં પડે, બડા કુવાનું હોય ને, ખાટલું ગાડલું જોઈએ ને આપણે, તો ઉસિંગાની જરૂર નહીં પડે. આ નહીં તો ઉસિંગું બની જાય, હે ને?
હા હા, જોરદાર.
અને એક દેગડો પોણી પર જાવ.
એવું
હા, ના ના, એટલે એક એક બે દેગડા પોણી મય છે.
એવું એમ ને?
હા,
તો પહેલી વાર આ વાળ જોઈએ આપણે, બરાબર
એવું. હા, આમ તો લેટર બધાનો છે, પણ આ રીતે નથી એમ.
છે જ, પણ આટલા મોટા નહીં યાર એમ, આ રીતે નહીં.
આમ બધો આવી રીતે બધો પાતળા પાતળા એવું હોય, પણ આવી એક સેટી લેટ નહીં.
હા, એવું એવું નહીં
આ જોવો તમે જાણો, આ ગોદડું છે, ગોદડા કરતા ઘણું જાડું ના.
એવું ને, હવે તો છે ને. તો મિત્રો, હવે આપણે આ બ્લોગ આપણે એન્ડ કરીએ છીએ અને કંઈક તમે નવા અંદાજ મેં તમારા માટે મેં આજનો બ્લોગ લાવ્યો, કારણ કે કંઈક થોડી થોડી વારમાં આપણને નવું નવું જોવા મળે છે. તો ગોકુળભાઈ, ગોકુળ કાકા કહેવાય આપણા, ગોપીરાજના કાકા એટલે આપણા પણ કાકા. તો કંઈ નહીં, બન્યા રહીજો, કંઈક તમારા માટે નવું નવું લાવે છે. હવે તમે જોવો યાર, બરાબર, આવો કંઈક પાઘડો બાંધીને છે ને કંઈક નવું તમારા માટે લાવ્યો અમે. તો બન્યા રહીજો Ganesh Music બ્લોગમાં, મળીએ ફરીના બ્લોગમાં. જોજો
રોટલા તો ખાસ થાય.
એવું ને. હા, લે તો હા દોસ્તો, કંઈક નવા અંદાજમાં આપણે આનું આને શું કહેવાય, કુકડા કઈ
બાર. હંસ હંસ.
હંસ કહેવાય યાર, હંસ કહેવાય. કારણ કે આપણે તો યાર એવું પહેલી વાર જોઈએ. અને એક પાછું બીજું એમના ઘરે એક નવીનથી વસ્તુ તમને બતાવું મેં, બરાબર?
બારે લાવ ભાઈ.
ના ના, લેતો ને બહાર કશું કરે નહીં તને.
કશું નહીં કરે.
હા દોસ્તો, આ પાછું છેડો રે, છેડો રે, છેડો રે.
છે તો બેટા.
તો ફાઇનલી દોસ્તો, આ શું કહેવાય તમે ખાલી કોમેન્ટ કરજો. ગોપીભાઈ ઓનલાઈન લગભગ કેટલા વર્ષ થયા તમારે?
લગભગ બે વર્ષ થઈ ગયા.
2 વર્ષ થઈ ગયા ને?
2 વર્ષ થઈ ગયા.
તો મિત્રો, આ કાચબો કહેવાય, પણ આવો કાચબો તમે જિંદગીમાં પહેલી વાર જોયો હશે, કારણ કે આ તો કાચબીન કાચબો તો ભગવાન રામનું આ સ્વરૂપ કહેવાય, બરાબર? તમે કોમેન્ટ કરજો. અને આ તો આપણે ભૂલી ગયા હતા યાર, વિષ્ણુ ભગવાન સાક્ષાત કહેવાય, સેવા કરવાની.
વિશ્વ ભગવાન કહે સાક્ષાત સેવા કરવાની ઘરમાં
અને આ તો કોઈક નસીબવાળાને મળે, બાકી આવું આપણે જોતા હેંડીએ ને તો નહીં મળે. આ ગોપીભાઈનું કંઈક કિસ્મત એવું છે, બરાબર?
મળી જાય. હા, આ તો બધા પાલનપુર દિશા બાજુથી લાવેલા,
તો મળી જાય. કઈથી મળે તમને કંઈ? અરે વાહ ભાઈ, આટલી બધી મહેનત કરીને લાયા છે, બહુ બહુ સેવા કરવો પડે.
પણ બહુ યાર સેવા કરવી પડે ને.
અને આ વસ્તુ તમે જુઓ, આ પહેલી વાર આપણા બ્લોગમાં આવ્યા, તો આ વસ્તુ કેવી છે તમે તમારા હાથે કંઈક બતાવો ને.
જો મિત્રો, આ છે ને નીચે આ જોઈ લો. અને એના માટે છે ને ગુલાબભાઈ 1 કિલો શાકભાજી લાવવું પડે. ટામેટા, ચોળી, ફુલેવર.
ઓહો, હમણાં કઈ છે કશું કશું એવું ખાય કે આમ આપણે ખવડાવીએ તો હાથે જ ખાય.
હમણાં ટામેટા બધું જ છે ને અંદર. હા હા, જોરદાર હાથથી જ ખાય. લે,
આ છોકરીને બિલકુલ, આનું શું નામ છે?
જયમિની.
જયમિની.
હા.
હવે બિલકુલ આપણે મને બીક લાગે છે, કારણ કે આપણે તો આવું યાર કાચબાને જોઈને બીક લાગે થોડી ઘણી, કશું કેરે હેડી લે એમ, પણ આ કંઈ બીવાનું એવાનું કંઈ નહીં અને કશું કરે નહીં કોઈને. બાકી પહેલી વાર આપણા બ્લોગમાં જોયા, તમે ખાલી ગોપીભાઈને કોમેન્ટ કરજો ભાઈ, અને આ કોને કોને ગમે છે એ કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો. કોને કોને ગમે છે આ વસ્તુ.
હું વિષ્ણુ હા, સાક્ષાત.
વિષ્ણુ ભગવાન કહેવાય સાક્ષાત. અને અમે આપણે ઘરે એની સેવા જ કરાય ખાસ.
હા, સી વાત કરે. હા, બરાબર,
બીજા પડ્યા છે આપણે ત્રણ, હજુ ચાર નંગ જેવા પડ્યા.
એવું છે એમ ને? તો કંઈ નહીં, બસ બન્યા રહીજો ને આવું. આ તો કાચબા યાર કઈ જીવતી વસ્તુ નહીં, મેં આ જિંદગીમાં પહેલી વાર મેં જ જોયા છે અને તમને પણ મેં પહેલી વાર આપણા બ્લોગમાં બતાવ્યા છે.
બતાવ્યા છે.
તો આવું નવું નવું બતાવું એના વિશે શું છે યાર, તમે કંઈ કોમેન્ટ કરી નાખજો અને શેર ખતરનાક શેર કરજો. કોઈ વિડીયો તમે શેર નહીં કરી હોય ને એટલો બધો શેર કરજો, એટલે તમને કંઈક નવા નવા અંદાજમાં બતાવીશ.
હા,
તો બને રહીજો, બરાબર? તો જય શ્રી રામ, જય બજરંગ. તો તમે જોઈ શકો છો કાચબો, અને પહેલી વાર આપણા બ્લોગમાં જોરદાર યાર ગોપીભાઈના ઘરે કાચબો જોવા મળ્યો. અને બીજું પણ આ બે કાચબા છે, બીજા પણ અંદર છે, પણ આપણે બે તમને બતાવીએ અમે. તો એના વિશે જોરદાર યાર તમે આવું કંઈક કોમેન્ટ કરજો, બરાબર? બે આ કલર જ મને ઘણો ગમ્યો યાર,
હા, હજુ આ નવડાવવું પડે એટલે.
હજુ નવડાવવું પડે, બરાબર? તો બન્યા રહીશું આજના બ્લોગમાં, કંઈક તમારા માટે નવું લાવ્યો છું મેં, બરાબર?
આ કોથી પતંગ લાય?